નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું બનાવવાની છું આજે કલીની ભાજી. આવી રીતે આપણે કટિંગ કરી લીધી છે. પછી ઘઉંનો લોટ, ચણાનો લોટ, બાજરાનો લોટ, લાલ મરચું, મીઠું, હળદર અને ગરમ મસાલો અને ધાણા અને હવે લીંબુ એક. આ સામગ્રી આપણે ભેગી કરી લીધી. હવે દેશી ચૂલા ઉપર મેં ગરમ પાણી મૂકેલું છે, તેમાં આપણે કલીની ભાજી આવી રીતે કટિંગ કરીને સાફ કરી અને કટિંગ કરી અને પછી આવી રીતે આપણે તેને બાફી લેવાની છે. જુઓ છો, આપણી કલીની ભાજીનો કલર પણ બદલી ગયો છે અને આપણી કલીની ભાજી બાફવા મૂકવાની છે, જેથી આપણી કલીની ભાજીના ઢોકળા સરસ રીતે આપણે બનાવી શકીએ. હું દેશી ચૂલા ઉપર જ બનાવું છું. જુઓ છો, આપણી કલીની ભાજી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેનો કલર પણ સાવ ચેન્જ થઈ ગયો છે. જુઓ છો, હવે આવી રીતે આપણે તેને બહાર કાઢી લેવાનું છે. પછી એક બર્તનમાં આપણે જે લોટ લીધા છે તે લોટ લેવાના છે. બાજરાનો લોટ, ઘઉંનો લોટ અને ચણાનો લોટ જોઈતા પ્રમાણમાં આપણે લઈ લેવાનું છે. સ્વાદ અનુસાર લાલ મરચું, તમે તમારા ટેસ્ટ ઉપર લઈ શકો. મીઠું પણ આપણે જોઈતા પ્રમાણે લેવાનું છે. હળદર, ગરમ મસાલો, તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. અને કટિંગ કરેલા ધાણા, લીંબુ પણ તમે જોઈતા પ્રમાણે લઈ શકો, ટેસ્ટ તમારા ઉપર. હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી લેવાનું છે સારી રીતે. જુઓ છો, મેં મિક્સ કરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે જે બાફેલી કલીની ભાજી છે તે એમાં ઉમેરવાની છે. જુઓ છો, આવી રીતે આપણે કલીની ભાજી ઉમેરી અને એને પણ આવી રીતે મિક્સ કરી લેશું. થોડીક ધગે છે એટલે ઇગ્નોર કરજો. જો આવી રીતે આપણે તેનો એક બેટર તૈયાર કરવાનું છે. બહુ કડક નહીં કે બહુ ઢીલું નહીં. અને થોડુંક તેલ આપણે આવી રીતે તેમાં લગાડી અને આપણે તેને આવી રીતે શેપ આપવાનો છે. અને આવી રીતે જારીવાળા બર્તનમાં આપણે મૂકવાનું છે. એક તપેલીમાં પાણી ગરમ મૂકેલું છે અને તેની માથે આ જારીવાળું આપણે ઢોકળા બનાવીને મૂક્યા છે તે મૂકીને તેને ઢાંકી દેવાનું છે અને આને અડધી કલાક સુધીને આપણે પાકવા દેવાનું છે.
થોડોક ધવાડો થઈ ગયો છે તો ઇગ્નોર કરજો. જુઓ છો, આપણા ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા છે. તેને આવી રીતે સળીથી પણ તમે ચેક કરી શકો. જુઓ છો, આપણી સળીમાં લોટ ચોંટતો નથી, એટલે સમજી લેવાનું કે આપણા ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા છે. હું દેશી ચૂલા ઉપર બનાવું છું એટલે થોડુંક ઇગ્નોર કરજો. આ જુઓ છો, હવે આવી રીતે આપણે કટિંગ કરી લીધા છે અને તેને વઘારવાના છે. જોઈતા પ્રમાણમાં આપણે તેલ લેવાનું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. પછી તેમાં રાઈ જીરું નાખવાની છે. રાઈ જીરું નાખ્યા પછી તેમાં આપણે મીઠો લીમડો નાખવાનો છે. મીઠો લીમડો પછી આપણે તલ નાખવાના છે થોડાક જોઈતા પ્રમાણે. તલને સારી રીતે ફૂટી જવા દેશું. પછી તેમાં હળદર અને આ મિશ્રણને આપણે હલાવી લેવાનું છે. હળદર પાકી ગઈ પછી આપણે તેમાં જે કટિંગ કરેલા ઢોકળા છે તે નાખવાના છે અને સારી રીતે તેને હલાવી લેવાના છે આપણે. જુઓ છો, આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે તેમાં લીંબુ સ્વાદ અનુસાર તમે તમારા ટેસ્ટ ઉપર નાખી શકો, ન નાખો તો પણ ચાલે. ખાંડ થોડીક, જેટલા તમારે ગેળા ખાતા હોય તો ગેળા અથવા ચાનિયારે ગેળા જ સારા લાગે છે, એટલે ખાંડ નાખવાથી આપણે સરસ લાગે છે. આવી રીતે આપણે બનાવીને તૈયાર કરી લીધા છે ઢોકળા. જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.